પાણીનો જે પ્રશ્ન છે આખા ગામ ને અહિયાં પાણી ભરવાનું છે વધારાનું પાણી પાછું તમારે ભણા દરજી આવ્યું એટલે બે બાબત નું પાણી જોયું કોઈ જગ્યાએ નીકળે જ નહીં પાણી ભર્યું રહે અને ભર્યું કેટલા પરિવારોને તકલીફ પડે એનો કરવો પડે અને કરવા માટે તમે જે કીધું છે એ પ્રમાણે જ્યાંથી રસ્તો નીકળતો હોય એમાં જ્યાં જરૂર પડે અહીંયા સરકારી તંત્ર સિંચાઈ ખાતું અને બાકીના બધા ભેગા થઈને એનો આજે ઉકેલ કરવાની વ્યવસ્થા કરવી પડે એટલે અધિકારી હવે એમાં જે કરવું પ્રેમથી સમજાઈને મનાઈને એવું થાય તો પછી આટલા હજારો લોકોનો જે તકલીફ પડતી હોય બધાને એક બે લોકોના ખેતરમાંથી નીકળતું હોય એમને કઈ તકલીફ હશે તો એમને પણ નુકસાન ના જાય એના માટે સરકાર ધ્યાન રાખશે અથવા તો એમના ખેતરમાંથી નીકળતા છે એમને કોઈ ધોવાણ કે તકલીફ પડતી હોય તો એમને પણ મદદ કરવાની પણ પાણીનો નિકાલ આપણે થવો પડે અને એની વ્યવસ્થા કરવી જ પડે એનો કોઈ બીજો રસ્તો રહેતો નથી એક બીજું અગાઉથી પણ પાણી જે આવે છે ત્યાં પણ જે તકલીફો હોય એના માટે પણ જેમ કહેશું આ સમજણનો પ્રશ્ન છે આપણે બધાય સમજવું પડે આપણે એમપી સાહેબે વાત કરી મારા પાંચ ત્રીસ એકર જમીનની અંદર આખા ગામનું પાણી જાય હવે એ ધારે તો ત્યાં આગળ ના કહી કે હું અહીંયા દિવાલ કે પાળો કરી નાખું તો એવું એ ના કરીએ કે આ છે આવડા મોટા આગેવં છે પણ એમને શું કીધું કે ના ભાઈ આટલા બધા માણસોની તકલીફ આપણે ત્યાં રહેવી પડે નહીં ભલે મારા ખેતરમાંથી નુકસાન જાય મારા ખેતરમાંથી પાંચ ત્રીસ એકરમાં નીકળશે પણ હું આડો પાળો નહીં કરું હું આડો પાળો કરું તો બધા ગામના આકારના ગામ વાળાને તકલીફ પડે ને બધા બોલી જાય તો આ સમજણની વાત કરી કહેવાય ને તો મને લાગે છે કે આવા મુશ્કેલીના સમયમાં આપણે સમજણ સમજણપૂર્વક કુદરતી આફતની સાથે કુદરત જયારે આફત આવે ને ત્યારે એકબીજાને એકબીજાએ મદદ કરવાની હોય ત્યારે મુશ્કેલીમાં આપણું ગામનો કોઈ પણ જ્ઞાતિ સમાજનો કોઈ પણ વ્યક્તિ આફતમાં બેઠો હોય તો એને જઈને મદદ કરવી એ આપણું કર્તવ્ય છે આપણું ધર્મ છે હવે એમને જો આપણે મદદ ન કરી શકીએ તો મને લાગે છે કે આપણી માનવતા ઠીક ના કહેવાય તો આપણે એ રીતે પણ બધા એકબીજાને પરસ્પર રહીને મહેનત કરવી પડે મદદ કરવી પડે અને પાણીનો સવાલ છે ત્યાં સુધી સરકારી તંત્ર પણ આ કામને આગળ વધારવાનું કરશે અને હવે એક વાત સાચી છે એમપી સાહેબની કે કોઈ કોઈને કઈ નથી એકતા અને બધાને એમ લાગે છે ખોટું લાગશે કેલું થશે એના કારણે કરીને આપણે સાચી વાત હોય સાચો રસ્તો હોય એ નથી થઈ શકતો તો મને લાગે છે કે આ વાતમાં પણ ગામમાં પણ ગામ કક્ષાએ પણ પ્રેમપૂર્વક સાચી વાત કહેવાની ટેવ બધા રાખવી પડશે તો એક વ્યક્તિના કારણે કરીને થોડા પાણી માટે કરીને એક ખેતરના કારણે કરીને આખું ગામ તકલીફમાં હોય તો એમને પણ જઈને આપણે સમજાવી રસ્તો કાઢવો પડે એમને વિનંતી કરીએ હાથ જોડીએ અને પછી ન થાય તો પછી સરકારી વ્યવસ્થા પ્રમાણે પણ પાણીનો નિકાલ બધા ભેગા કરીને કરવો પડે આખા ગામને તકે જોઈને નહીં એક વાત આ રસ્તા માટેનું કામ સિંચાઈ વિભાગ અધિકારીઓ આજે ગામની હાલત અમે જોઈ અહીંયા બહાર પણ ગામમાં જેપરા ઉપર જેટલા છે એટલા બરાબર છે પણ બાકી નીચેના ભાગમાં તો બંધ થાય લગભગ લગભગ ઘરોની અંદર પાણી કોઈને કોઈને બાકી પાણી ભરેલા છે થોડા ઉતર્યા છે કોઈકને તો હજુ આ બાજુના ભાગમાં મને સમાચાર આપ્યા કે પાછળ આખો ભાગ બધું ભરેલું પડ્યું છે પહેલા જ કામ આવતીકાલે એટલે ચોવીસ કલાકની અંદર જ જેટલા ઘરોની અંદર ગામમાં અફેક્ટેડ જેટલા પરિવારો છે એ બધાને કેસ્ટ્રોલ તાત્કાલિક મળી જાય એની સૂચના એક આપો છે કે ચોવીસ કલાકમાં કેસ્ટ્રોલ એના ભેગા મળી જાય તો એક એને કંઈક ને કંઈક ખરીદી કરી હોય તો નાની મોટી વસ્તુ લઈ શકે જેના ઘરમાં પાણી આવી ગયું છે જેના ઘરની અંદર પાણી ઘૂસી ગયું છે એવા ઘરને ઘરબકરી પણ સાફ થઈ ગઈ છે તો એને ઘરબકરીની મદદ પણ તાત્કાલિક મળી જાય એની પણ સૂચના તંત્રને અભાવક છે અને ત્રીજું કામ ખેતીના પાક લગભગ લગભગ નિષ્ફળ જતા રહ્યા છે અને ખેતીની અંદર જુવા જતો ઉપર મગફળી છે પણ નીચે પાણી છે ઉપર એડા છે પણ ફવરાવવાનું ચાલુ છે બાજરી પડી છે તો એમાં નીચે પાણી બધું ભર્યું છે તો એ આજે નહીં તો કાલે બધું ખેડૂત તરીકે મને ખબર પડે છે કે બધું ખડી જાય એ રહી શકે નહીં તો બધે સેટેલાઇટ ના ફોટો લીધા હોય પણ પ્રત્યક્ષ રીતે એમણે પણ કીધું છે અને સરકારી તંત્રને પણ કહીએ છીએ કે તાત્કાલિક એનું સર્વે કરીને એ ખેડૂતોને પણ મદદ થાય આખું કુદરતે આફત આવી છે એટલું બધું નહીં આવી કે કોઈ કુદરતે તો તમારે ઘણું બધું પેદા થવાનું હતું પણ એને બેઠો થવા માટે બેઠા થવા માટે કરીને હાથ પકડીને આપણે એને મદદરૂપ થઈએ અને મદદરૂપ થવા માટે સરકારમાં પણ ઉદારતા પૂર્વક મદદ કરવાનું તો મદદ એક ગાય ગાયભેજ જેના મૃત્યુ પામ્યો ઢોર જેના મૃત્યુ પામ્યો પશુ તો એમાં પણ પશુના માલિક એની હંગાતે જઈને ફોટો પડાવે પશુ ડોક્ટરને વાત કરો એટલે તાત્કાલિક એના ફોટા હંગાતીની વ્યવસ્થા હોય તો એમાં પણ સરકાર પશુના મૃત્યુની અંદર પણ મદદ કરવાનો વિચાર એમણે કર્યો છે તો એ પણ મદદ ત્યાં થાય ઘાસન જે પલળિયા છે ખાસ કરીને ગાય ભેંસુ વરસાદમાં પવનમાં તો એને થોડું ઉકું ઘાસ મળી જાય તો તાત્કાલિક અસરથી એને થોડું બેઠું કરવાની વ્યવસ્થા કરી શકાય તો અમે અહીં ગામની અંદર એનું શાક સૂકું ઘાસ આવે અને ચાર પાંચ દિવસ એને સૂકું ઘાસ મળી રહે એવી વ્યવસ્થા માટેનું પણ સૂચના આલી છે

વરસાદની અંદર પાણીની અંદર ધાંપલા ઉભા કરી કરીને લાઈટ પહોંચાડવા માટેની વ્યવસ્થા માટે આખું તંત્ર ભાગના ગામોમાં પહોંચી ગયું છે જેટલું બાકી છે એટલું પણ તાત્કાલિક પહોંચાડવાની વ્યવસ્થા આપણે કરી લઈશું જ્યાં કરંટ ના લાગે એવી વ્યવસ્થા હોય પાણીમાં રહીને પણ ધાંપલા ઉભા કરીને આપણા આખા કર્મચારીઓ અધિકારીઓ મહેનત કરી રહ્યા છે અડતાલીસ કલાકમાં નેવું પંચાણું ટકા કામ પૂરું થઈ ગયું છે જે પાંચ ટકા બાકી છે એ પણ બધા કામો પાણી ત્યાં આગળ લાઇટ પોત વ્યવસ્થા થઈ જશે તો આફત મોટી છે કુદરતે આપેલી આફતની સામે માણસ ગમે એટલી મહેનત કરે તો પણ એટલી ભરપાઈ તો નથી થતી પણ તમારા પડખે ઉભારીને જેટલી થઈ શકે એટલી પૂરી મહેનત બધી કરશું અને પાણી જે છે એનો નેચરલ કોર્સમાં જે ઉકેલું હોય એ પ્રમાણે અધિકારીઓને સૂચના આપીએ છીએ કે એનું વહેણ જે બાજુ જતું હોય અને જે બાજુ એના વહેણની દિશામાં જઈ શકે હોય ત્યાં આગળ પાણીનો નિકાલ તાત્કાલિક કરે એવી પણ સૂચના અહીંયા આપીએ છીએ એની વ્યવસ્થા કરીને એનું વ્યવસ્થા કરવાનું પ્રોગ્રામ ભરાણું હોય એને ખબર પડે એને જે મુશ્કેલી પડી હોય એ જ જાણે ને અહીંયા બેંક પણ આયા હતા કેતા મારા ઘર અમે સાથે અમુક પાણી બધે ભરે છે તો આવું આ એક બે ઘરની વાત નથી ઘણા બધા ઘરનું વાત છે તો એમાંથી પણ આ રસ્તો કાઢવાનો એ સૂચના હિંમત ના તમારા પડકે એમને બેઠા છે આ સુધી પૂરી વિવિધ